કોણ કેવું કાળુ ડોન? આજથી પંદર વર્ષ પેલા મને અહીંયા જ માર્યો તો. ઈ તો મારા માણા ગદ્દાર નીકળ્યા, બાકી આ કાળુ ડોન માર ન ખાય હો. અને હવે હે ને પાછું માર્કેટમાં આવવું જોઈશે. આ બધા કાળુ ડોન નો ખોફ ભૂલી ગયા હે. ઓલાને કીધું તું નવા માણાનું, લાય ફોન કરું, માણા કેટલે પોગ્યા. હલો, તને મેં બે નવા માણા ગોતવાનું કીધું તું, ગોતા? હા, અહીંયા મારા અડ્ડે મોકલી દીજે આવતા હોય તો એને. હા હા વાંધો નહીં, હું અહીંયા જ બેઠો હોઉં. હા
હાલ હાલ, હું નોકરીએ ચડી જઈ ગુંડા. હાલ.
નોકરી કરવી જ પડશે ને હવે, લુગડા ને ન લીધા.
અને આમ નોકરી એવી કરી હો.
હમ.
આ કાળુ ડોન લાગે.
હા, કાળુ ડોન.
એટલે તમે જ કાળુ ડોન?
હા, કોણ કે હું કાળુ ડોન?
કોઈ નથી કહેતું.
કોઈ ન કહેતું, કોઈ કે
ના, મેં સાંભળ્યું જ ને.
કા મારો?
તમને કોને મોકલા? તમને ખબર હે મારું નામ કાળુ ડોન હે.
પણ એ બધું ઠીક, પણ આ ધુલાડીને કલર હજી કેમ નથી ગયો?
ઓય ઓય, આ ઓય લઈ ગયો ધુલાડીનો.
ધુલાડીનો કલર નથી, મારું નામ જ કાળુ ડોન હે.
તો આ શું છે?
એટલે કાળા હો તમે?
આટલા બધા, આટલા બધા
હા, એટલે કાળુ ડોન કે હે મને.
પણ આમ ખારા શું થાવ હો? તમારું નામ કાળુ ડોન હે એ તો સાચું, તમે કાળા એ સાચું, પણ તમે એટલા બધા ખારા હો?
કાળું કાળુ ડોન મારું નામ હે, ખારું તો રહેવું પડે.
ખારું ડોન રાખી દીધું હોય તો કેમ થાય કાળું?
ખારું ડોન નહીં, કાળુ ડોન.
હાચકા ઓયલ નહીં.
અજમાનક હવે તો ભડાકો કરી નાખીશ.
હા, પણ શું કરવાનું બોલો? હાલો, ભડાકો અમારા ઉપર કરવાનો?
અમે બાળા તમારા.
તમને બેને અહીંયા કોને મોકલા?
એ ઓલા મોકલ્યા કીને મોકલ્યા?
શી ખબર, મને ક્યાં ખબર હતી.
આ એમ નહીં, તમને શું લેવાનું મોકલા અહીંયા?
મને તું લઈને આવ્યો અહીં.
આ કણ કે કાળું ડોન ને નોકરી કરવાની.
નોકરી કરવા આયા હોય ને બે, તો શાંતિથી હાલો.
હા હા,
એક અહીંયા બે જાવ ને એક અહીંયા બે જાવ. હાલો,
આ આ આ બે જણ
નોકરી શીની કરવાની?
મારે હારે જ રહેવાનું તમારી નોકરી.
બેવાનું.
હાલો, બે ગયા.
તમે બે કેમ અહીંયા બેઠા? એ મારી જગ્યા હે, બે ઉતરો નીચે.
તો અમારે ક્યાં બેવાનું?
આ નીચે બેહવાનું તમારે બેને.
હાલો હાલો નીચે તો તમે બેહવાનું.
શું થયું ભાઈ? એટલે અહીંયા શેડા ખુલ્લા હે.
પણ તો વાયર વાયરમેન,
તમને બેને તમને બેને હું શું લે શું લેવા લાયો હો? ઈ તો ધ્યાન રખાય ને.
પણ અમે વાયરમેન નથી, અમે નોકરી આયા, વાયરમેન થોડા હે.
હજી આયા જ છે પણ
બસ જોવું તો જોઈ ને.
તમારે જોવું જોઈએ, અમે તો આજે જ આયા હે.
હા વાંધો નહીં, હાલી લઈ લે આગા.
હાલો બેહો, હાલો.
બચી ગયા નકે હે ને ની ગદી સર કરી લેતા.
કાળું ડોન હવે અમને કઈક આપો ખરા અત્યાર બેત્યાર?
પછી આ
હથિયાર આવે હે, તમને બેને હથિયારે આપવામાં આવશે. તમારે કામ શું કરવાનું ખબર હે?
હા બોલો.
બેવાનું હોય.
માં બે હવા ન બોલાયા,
મેં કીધું બે વાત બે વાત દેવા બોલે.
તમારે
અમારે ખાવા લેવા ખાવાનું.
ખાવા
ખાવા સારું મળશે ને? ખવડાવ.
ખાવાનું ત્રણે ટાઈમ મળશે.
સારું સારું, તો વાંધો નહીં.
સારું સારું, હું કહું ને એ કામ કરવાનું.
તમે ખાઓ, તમે ખાઓ, તમે ખાઓ.
હું તો હમણાં મહિને થી મેં ખાધું નથી, આ તો કહું તમારે બેને હું જે કામ કહું ને એ અત્યારે પંચાયત નથી કરવાની.
આ કુવામાં શું છે? આ પૂછતો તો પૂછતો તો
અત્યારે સાંભળ,
આપણે હા ભાઈ ધ્યાન દે.
હું તમને જે કામ કહું ને એ કામ તમારે કરવાનું. જો આ આસપડોશમાં જેટલા ઘર હે, વાડિયું હે, ખાવા નથી જવાનું, માગવા નથી જવાનું.
એ બધે ખાવા બાકી લેવાનું તો તો
આપણે આપણે એની ભાઈ ખંડડી વેરો માગવાનો હે.
એ આપણને શું લેવા આપે?
આપે કાળું ડોનનું નામ હે અહીંયા.
પણ મારો માને.
મેં દા સાંભળ્યું એમ.
હવે તું કઈ બોલતો નહીં, તારા ઉપર ભડાકો થશે. તું વ્યવહારિક માણસ હો, સાંભળજે
હા બોલ બોલ, એટલે બોલો બોલો બોલો, આ બોલો બોલો બોલો,
કરા દેવા
બરોબર. તમારે અહીંયા ખેડૂત છે, એને ભાઈ ખંડડી વેરો લેવા જવાનું,
હા બોલ. હા તે ભલે ને હોય ખેડૂત, આપણને શું નડે?
નડવાની વાત નથી.
તો
તો હું પગાર છીને દઈશ તમને બેન અહીંયા નહીં જાવ તો.
તમે જાઓ શું વાંધો?
તું બોલમાં
પણ એમ નહીં, અમે તમારી અહીંયા કન નોકરીએ રહી, ખંડણી વેરો અમ લેવા દે તો અમે ડાયરેક્ટ લઈ આવી તો શું વાંધો?
તમને શું લેવા દે લાવી
ડાયરેક્ટ
હા
ત્યાં જાવ તો ખરા. આજથી પંદર વર્ષ પેલા મને
તમને માર્યા હતા, મને ખબર આયા જ તે.
માર્યા હતા, તને યાદ હે ને?
હા
તે એ વખત નો હજી બુસ્કોટ ન પહેરાતો, બાધા જ નથી લીધી, પહેરાતો જ નથી.
બાધા લઈ લીધી.
આ વાય બધી દુખે છે. બાકી તમે એમ કેતા હોય કે અમે જઈને લઈ આવી તો જાવ તો ખરા. આ બધા કેવા હે મને ખબર છે.
અમારું નામ સાંભળે ને તો તમને ભૂલી જાય.
શું નામ તારું?
મારું નામ ભગો,
તારું નામ
ગો ગો
એ નામ તગો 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 ભગો તગો.
અગો તગો, આવા નામ હોય?
તમા આવું નામ હોય તમારું?
અમે ન પડ્યા
કાળું ડોન.
હું તો પ્રખ્યાત માણસ પહેલેથી.
એટલે તમે કાળા હો કે ઓઇલ કોઈ સોંપડ્યું હતું?
તુલાડી જઈને
ના ના, કંપની કલર હે આ તો ના બરોબર.
કંપની કલર.
હવે હે ને કરડી વેરો બપોરનો ટાઈમ થઈ ગયો, ભૂખ ના લાગી બે ને?
હા હાલો જઈ.
તો દેવો ખાવા હાલો.
એમ નો આવે ખાવાનું.
તમે ખાધું હોય? તમે ખાધું તો અમારું શું થશે?
ના, હું બાકી હું,
હાલે નથી ખાધું.
આ પછી ગૌરવ છે
તમારું થવાનું જ થશે. બપોરનો ટાઈમ થઈ ગયો, બધા ખેડૂતો વાડીએ હે, બે જઈને ઘડીક તું શાંતિ રાખ ને ભાઈ.
લગાવો નાસ્તો
ખંડડી વેરો લઈ આવો, હાલો, પછી બપોરનું ખાવાનું આવશે.
આપશે ખરા ને?
આપે નામ દેવાનું કાળું ડોન ના માણા, ઓળખે ઓળખે તે.
તમને ઓળખે છે ને એટલે
ઓળખે ખરા છે ને. હાલ
અને આવતો કયા કા અને પછી કઈ લઈને ગીચમ બીચમ ન નાખતા ના કઈ આવીને.
એવા લાગી હાલ હાલ વ્યા જઈ
એવા લાગી ન કામ કર્યું
ના ના, એટલે નવા માણસને કેવું પડે, સમજ્યા?
હે તો વાંધો ને, બાકી અમે એવા નથી.
વાંધો નહીં, હાલો બી લેતો.
હમણે તમે જોવો, હાલ લઈ લે ધોકા. હાલ હાલો કાઢિયા, એટલે કાળું ડોન કાળું ડોન કાળું ડોન ભૂલી જવું, માણસ ભૂલ થાય.
કાળું
અમે તો આજ જો જઈ લૂંટવા
લૂંટ્યા વગર તો પાછા જ નહીં આવી.
પાછા નો આવે. આમ જો આ તમારે કૂવો ભરી દો આખો.
આખે આખો સલકા હોય છે.
શાબાશ, આપણું નામ દીજે ખાલી ઈવડાઈને.
એટલે હાલે છે ને તમારું પાછું. હા તો હાલો હાલા જઈ.
કોઈ મારશે
રહ્યો ઉભા રહ્યો ઉભા રહ્યો.
આ હું ક્યાં
વિજય બાબા બે એમના પાછા ન આવતા, માર ખાઈને તો આવતા જ નહીં.
માં કઈક ખાઈને તો આવે ને એમાંથી
અરે જો આ એમાં થોડું ખાતા આવી, ભૂખ લાગી.
આપા માર ખાઈને ન આવતા અને લૂંટીને જ આવજો.
માર ખાઈને નો આવી, લાડવા ખાઈને આવી.
મોજ કરો, જાઓ.
લાડવા ને પેડા બધું ખાઈને આવશે.
હાલો,
એ ભગુ ઉભો રે, બધા જો એક અહીંયા દેખાય ખેડૂત બધા
આ તો કામ થઈ ગયું. આપણે એક એક માં જવાનું તો આ ડાયરેક્ટ એક બધા આગળ.
પાસે જ નહીં. પંદર વર્ષ પેલા માર્યા તો કાળુ ડોન ને
એટલે પંદર વર્ષ પેલા પણ માણા એના આગળ બીજા હતા ને, આપણા જેવા હતા.
આપણે થોડા બીવી.
કાળુ ડોન ના માણા હોય આપણે.
હા બરોબર. હાલ
એટલે આપણે
એટલે મના તારે ઘઉં પીડ્યા હે કે ન પીડ્યા?
બોલ ને. ઘઉં હે થોડાક. કા
એકાદ એકાદ બાસ્કો તો આપજે ખાવા, ખાય તે પાછા.
લઈ જાજે ને, લઈ જાજે ને.
આપણે કાળુ ડોન ના માણા નહીં, કાળુ ડોન આપણો માણા, એવું નામ થવું જોઈએ આપણું.
કાળુ ડોન ને જ કાઢવાનું આપણે.
હા,
અરે ભાવ સારો આવ્યો મના.
હા હા આવે જ ને કાકા, વાંકને જ દીધું. એટલે ઓલા બે કયા આવે?
એ ઓલા ઘઉં ન કાઢ્યા આપણે સાગરે, એ પરાનો ઢગલો ખેડૂત છે ને તે ધોકા લઈને જો ને હાલા આવે, લગભગ ખેડૂત હશે.
હા
પરાનો ઢગલા હાટે આવતા હશે, ભલે ને આવતા આવવા દે.
એવું હે, ભલે આવતા હોય.
આ સાગરો આ હે ને, હા બેઠો અહીંયા સાગરા, તાર ઘઉં ના માણા બે આવે ગરાક પરાના,
હા હા, આપણે કાંઈ કોઈને દેવા નથી.
તો હાલા દાવે ભલે આવતા હોય, વાત કરી લે.
હા
ઓય
બોલો ને. શું અમારે પરાર બરાર જો ભાઈ નથી દેવાનો, દઈ દીધું એ. બોલો.
એનું ભરાડ
હા તો તમે હું ખાતર લેવા આવ્યા ભેંસનું?
એટલે આને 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 સમજાય તું, ઓળખેસ તું?
કયું ખાતર
ના
લે
એટલે આ એ આ ખાતર લેવા ના આયા, આ જોર ને આ ઢોરા હાટે ઓલો સારો લેવા આયા.
તો
જાઓ કાંઈ આમ
એ એ લે
આ
સારો લેવાય ના હે?
તો કોણ
ઓળખેસ તું, ઓળખેસ?
તને ખબર એમ કોણ હે?
કોણ
સારો લેવા ના આયા તમે?
આને કહી દે તું, એકવાર કહી દે તો
તારો બારો અમાર ન જોય.
મારેથી બા ધોકો બોકો અડી જાય.
તો ઘેટા બકરા હાટે સારો લેવા એટલે લઈ લો, ના ના પાડતા.
એટલે વાયરી તમે કરો માં અને સીધી રીતે વાત અમારી સાંભળો.
શું દાંતેડું જોઈએ ચારો લેવા?
લે લે
એટલે લાતેરા અમારે શું કરવા? અમારે ધોકા છે અમારે આગળ.
એટલે આ મના મના આવડે આપણે ટીસી નો અરજી નથી કરી, આ ટીસી હમું કરાવરા હે.
ધોકેથી લઈ લીશે. બોલે. હા હા
અરે અમે ટીસી અમુક કરવા ના આયા,
એટલે કેને ધોકા લઈને તો
તો તમે આયા શું લેવા?
અમે કાળુ ડોન ના માણા હે.
ઓળખેસ કાળુ ડોન ને ઓળખેસ તું?
કાઢ્યો
અરે
કાળિયો આ બાજુ આય થોડુંક.
તો
બોલ,
આ અહીંયા કાળિયો કાળિયો કરે. આજી કાળુ ડોન ને ઓળખતા નહીં હોય શું?
મને એવું લાગે
કાળિયો કાળિયો કરે, મારશે નહીં ને આપણને?
મારે થોડો લાગુ કાળુ ડોન. આપણે બેન મોરું નહીં પડવાનું, આપણે આપણા ખોફથી રહેવાનું.
હા આપણે આમાં ખારા થઈ જાય.
હાલ.
આપણે ક્યાં બીવી કોઈ છે?
હા.
લાય હું ખુશ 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 કરો.
એટલે ખુશ ખુશ તું કરમાં, અમે ન તું ન અમે તને હે ને મને લાજ ચડે હો.
બહુ બોલ બોલ કરે છો.
એટલે આ ધોકા બહુ દેખાડે હો.
કાળિયો કાળિયો કરો એટલે
એટલે એમ નહીં, કયો કાળો?
એટલે આ
એટલે એ
ના ના, ખમી જા ખમી જા, રે ઘડીક રે રે.
મેકી દે તું મને, મેકી દે.
કયો કાળો ડોન? તમે વાત તો કરો, મારો નહીં પેલા.
એટલે આ ઓલો કાળું ડોન,
કયો પંદર વરા મરાય માર્યો દીધ ને
ઈ કાળું ડોન ભલે ન હોય
ઈ કાળું ડોન પંદર વર્ષ પહેલા તમે માર્યો તો ઈ જ કાળું ડોન, પણ તમે અત્યારે એને જોયો નથી.
અમાર જો
પણ એના માણે ફરી ગયો. ઓળખસ તું માણાને હવે
પછી જોઈને અમાર શું કામ હે? માણા ને અમાર શું કામ હે?
તો હવે એને અમે ખંડણી વેરો બંધ કરી દીધો એ, હવે આ નો આવતા.
આમ બોલમાં તો હવે તો ખંડ વેળો આપવો જ પડશે અત્યારે.
આજ અમે લીધા વિના જવાના જ નથી.
લે એટલે છોટી દો, નકર છોટી દો.
આવડા નો લે, આ પણ મારો વાત કરે.
માર નખાવો ને.
એટલે અમે માર ખાવા ના આયા, અમે ખંડી વેરો ખાવા આયા.
ખાવા
ખાવા જી દો દઈ દો હાલો.
એટલે રોટલો લે તો કૂતરાને નાખવા
એ રોટલો નહીં, અમે તમે જીરાની વાત કરતા મારા પાંચ હજાર ભાવ આવ્યો, લાવો.
કાયતરા હે, કાયતરા ખાઈને વયા જાઓ.
હીરાન પૈસા લાવો હાલો.
શું કામ આપી? પણ
લે,
એટલે ખંડણી વેરો લેવા આયા, તું સમજતો કેમ નથી?
તમારું થોડું કઈ જીરું હતું.
આ કાળું ડોન ઓળખતો જ ન લાગતો.
હાલો હાલો, આપણે ઉભા થઈને ફરતા ઘેરે લઈ હાલો.
હા,
એટલે ઓય, તમને ખંડણી વેળો જ આપવો હે, પણ પેલા તમારે કારું ડોન ને લેતા હો, જાઓ.
કાળું ડોન ને જો તમારે.
હા, એમ જો પૈસા આપવો હે.
અરે પૂરા સુતા નાગ ને સંસેડો સારો નથી હો.
હમું પડી જાય.
શું આમ પડી જાય?
હવે ઈ કેવો તમે જોયો એ
પણ બોલાવતા હો ને તમે જાઓ.
કયો હે?
અરે કાળું ડોન તમારા સામે આવશે ને તમારા પગ નીચે જમીન છટકી જાય છે.
આમ નહીં
તમે ખાટલા બે રહી છે.
ખાટલે હતી એને જમીન વહી જાય.
વાડી કરવાની વાત નહીં, કાળું ડોન ને ઓળખતા જ નહીં. હાલ બોલાવતા આવી તો
હાલ તમારે જોવો જ છે કાળું ડોન ને એમ ને.
દેખાડી દે તમને કેમ થાય.
જાઓ જાઓ.
વાહ વાહ, શું માણા હે, ખંડી વેરો લઈને એટલી વારમાં ગયા? આવા જ માણા જોઈએ આપણે.
અરે કાળું ડોન
કાળુ ડોન આમ સભ્યતાથી બોલવાનું.
સભ્યતાની વાત ત્યાં કરો, આમ તમને કોઈ ઓળખતું જ ના. પૂછો તો આને
કોઈ કોઈ ખંડણી વેરો જ ન દીધો.
કોણ હે એવું તો મને નહીં ઓળખતો?
કોણ હોય? અહીંયા ખેડૂત જ હોય, બીજું કોણ હોય?
તો હાલ એની પાસે જવું છે.
કોઈ તમારા નામથી બીતું જ નહીં. હું આવા ડોન બની ગયો, ખોટા ડોન લાગો મને.
હા, તમે લગભગ
ઈલા એને ખબર નથી કાળુ ડોન કોણ છે જી.
કાળું ડોન તમારું નામ નથી રાખવાનું, તમારું નામ બીકન ડોન રાખવાનું હતું.
તું મારો માણા હો કે નો માણા હો?
અમને જોઈને ખેડૂતો ખારા થાય. હાલો કે કયો કાળિયો, એમ કાળિયો કીધો, કાળિયો કીધો એને.
કાળિયો
અમે નથી કહેતા પણ
હવે તેની પાસે જવું જ છે.
એમ કે કયો કાળિયો એમ કીધું. લે
એ કાળી એલા કાળું ડોન તમારે આવું જોઈશે, માનતા ના.
લે
કાળિયાને લેતો એમ કીધું, કાળિયા કાળિયાને લેતો એમ કીધું.
હાલો
એટલે કાળું ડોન કહું છું.
કાળી.
ભાઈ ને એ ખેડૂતે કીધું, અમે તમને કહી કે કહી દીધું એમ.
હવે દી ખેડૂતને મારે રોજ છે અને એને મારવો છે. હાલો
હાલો
સારું કે
રે, હું મારું હથિયાર લઈ લઉં.
અત્યારે કેમ રાખો?
અરે હાલો.
દોઢ તો
ખબર આવે ને યાર.
નહીં માને માણા ચાચા હે. ઓય તમે કેમ વાંહે હાલો બે?
તમે કાળું ડોન હો આગળ તમારે.
ડોન આગળ નો
તમે મારા માણા હો, આગળ હાલો કોઈ કે તો.
હાલો હાલો, અમે દેખાલ આગળ આવેલા હતા.
પાછી ને હેલા જ હું
જો અરે આ કાળું ડોન તમે જોવો,
આ કાળું ડોન
આ પાન ધુલાડીને કલર કેમ નથી થયો પણ આ?
એટલે આને કઈક સમજાય તું?
જો કાળું ડોન. અમે કેટલા સમજાય, અમને એવું લાગે તમને કોઈ ક્યાં ઓળખતું જ ના.
વેલ્યુ જ નથી તમારી.
એમ નહીં, આ ઓઇલ તમે કુવામાં તાક શું ઓઇલ ઓઇલ કેમ ભીરાવો?
માપ રાખજો હો બોલવાનું.
એટલે ના જ નહીં, ના જ નહીં.
કાળું ડોન.
એટલે આ કોલસાન ખાઈણ માં થયા હે શું? એટલે
એટલે ના
એટલે આને
એટલે રવા દો રવા દો.
રવા દો છોકરા.
તમે નવરાવો હો કે નહીં?
ખેડૂત.
પણ ઈ તો કો.
એટલે અમે આજે જ આયા ભૂંડાઈ
કુંડી બાસ મારે.
એટલે આ કાળું ડોન
તું શાંતિ રાખ ભાઈ, આ વાર નહીં લાગે હો.
અરે અમારા કાળું ખારા હો, કાળું ડોન ધ્યાન રાખજો.
કાળું ડોન ખારા કરતા નહીં કાળું ડોન ને તમે.
એવું નહીં, એ ખાટી બાસ આવે ડોન આગે.
એ
એટલે આને કઈ કહી દે હવે.
અરે કાળો ડોન, આ હાચા પટાયા ખોટા?
બધા સાચા હે, એટલે આ અડશે તો વાર નહીં લાગે હો.
તો તો હવે ખંડણી તમને આપ્યા એમ કે બહાર ઉભા રહો તો આમ લઈને આવી બધા ભેગું કરે.
બહાર નહીં.
બહાર ન ઉભા રહે અમારા કાળું ડોન, તમે ઉભા થાવ ખાટલામાં બે. હાલો ઊભી ના
હાલો
હાલો લેતા આવો ખંડેરી લેતા આવો.
થાવ, કઈ ના ઊભી ના.
લેતા લેતા.
બોલો તો તમે બેહો. ઇલા પણ ઇલા હા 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 હા
આ હલવાઈ ગયો. એલા એલા પગ નહીં તમારો આગળ હાથ.
હાલો ઇલા પણ ઇલા હા હા આ કાળું ડોન છે શું છે ઇલા?
એલા પગ. તમે બે શું કરો હો? તમને હું આનો પગાર દઉં?
બેહો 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 બેહો.
આનો આનો
તાર બાપા વચ્ચે
તમે બે હે ને ખંડડી વેરો લેતા આવજો.
હા
એમાં એવું મેં આજે થોડોક બટેકા તાજા ખાધા ને મને લાગી સંડાસ, તો હું જઉં છું, ખંડડી વેરો લઈને આવજો.
સંડાસ તો મને લાગી છે.
મને લાગી
તું પછી જાય, તમે બે પછી જાજો, પેલા હું ખાય ખા જાતો હોઉં, બરોબર? ખંડડી વેરો લઈને રાખજો, હું આવું. ઓલા આવે છે જો આમ.
આવે હે ને ખંડી વેરો લઈને આવતા.
હા, ખંડડી વેરો લઈને જ આવે, લઈને જ આવજો.
મેં ખાધું.
ઓલા બધા ધોકા લઈને આવ્યા હે હમણાં બે માણસ.
મગના કાળું ડોન જો આમ હાલતો થઈ ગયો આપણે ભારે.
બોલ ને.
હાલો હાલો, ગાય ગા નાખીને માણા ભાગી જાય.
ઉપાડી લેવા.
કાળું ડોન લઈ ગયા બાકી આપણે ખંડેરી વેળો લેવો
હાલો હાલો હાલો, ખંડડી વેલો લઈને આયા.
આ તો ધોકા લઈને આયા.
એ ધોકા લઈ લે, ધોકા લઈ લે. એ હાલે
ખંડડી વેલો લઈને આયા. હાલો હાલો, કીધું તો
ધોકા લઈ ગયો પેલા.
ક્યાં ગયો તમારો ડોન? ઓય તમને અમને ભારે તમારો કાળું ડોન ક્યાં ગયો?
ઇલા એ હંગવા ગયા હે.
બસ
કે તમે ખંડડી વેલો ન જોતો?
પણ એ કે એ કે હું હંગતા આવું પછી ઠંડી વેરો લઈ લઉં.
આ રો હાલો, અંકર અંકર રો ખંડડી વેલો ખાટલે ઉભા રહો ભાઈ.
પેલા એને ઉભા રાખો.
હાલો
હાલો હાલો, ખંડડી વેલો, ખંડડી વેલો.
No, no, no,
હાલો.
કેમ મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં.
શેર પણ કરજો.
અને સબસ્ક્રાઇબ પણ કરજો.
કોમેન્ટ પણ કરતા જજો.
ઘંટો વગાડવાનું ભૂલતા નહીં.
હા હો.